તો વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસરમાં કાર્યક્રમનો ફિયાસ્કો થવા પામ્યો છે. ત્યારે જંબુસરના ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો રોડ બિસ્માર બનવા પામ્યો છે, જેથી વાહન ચાલકો માટે મુશ્કેલી ભરેલો માર્ગ હાલાકીવાળો બનવા પામ્યો છે. ત્યારે વર્ષોથી અવગણવામાં આવેલો આ રોડ માટે નગરપાલિકા દ્વારા આરસીસી રોડ બનાવવાની કામગીરી તો હાથ ધરવામાં આવી હતી, પરંતુ વરસાદ શરૂ થતાં કામ અટકી ગયું હતું અને આ કામ ફરી શરૂ થાય એ માટે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમની ઘોષણા કરવામાં આવી. ત્યારે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી સહિતના કોંગ્રેસી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કાર્યક્રમ પૂર્વે જ નગરપાલિકા દ્વારા ક્વોલિટી કંટ્રોલ ચેક બાદ કામગીરી પુનઃ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના કાર્યક્રમનું સુરસુર્યું બની ગયું, જ્યાં રોડની સ્થિતિ અને કામગીરી અંગે પ્રદેશ પ્રમુખે ગુજરાત ભાજપ ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ મૂક્યા હતા.
અને આજે કર્યું વહેલી તકે તો એને અમે
જંબુસર અને આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જ્યારે તાલુકામાં ચાલતા મનરેગા કૌભાંડ બાબતે તપાસ બાબતે શું?
મનરેગા કૌભાંડ જંબુસર તાલુકામાં થયું છે. અમારા જિલ્લાના પ્રમુખશ્રીના આદેશ અનુસાર જ્યાં સુધી અમારી પાસે પૂરતી માહિતી નહીં આવે, પૂરતા પુરાવા નહીં આવે, એટલે અમે ત્યાં જવાના છે. અમે કિમોદ બી જવાના છે, નેલમ બી જવાના છે, એટલે અનેક ગામોમાં જવાના છે અમે. તો પૂરતી અમારી પાસે પૂરતા માહિતી આવ્યા પછી અમે જવાના છે. સાથે સાથે જંબુસરની વાત કરું, છેલ્લા ઘણા સમયથી શહેરની અંદર મીઠું પાણી આવતું નથી. જ્યારે હું ધારાસભ્ય હતો ત્યારે મહેશભાઈ દુબેના ઘેરથી જ્યારે પ્રમુખ હતા ત્યારે પૂરતી રકમ પણ આપેલી. આજે જે પ્રોજેક્ટ છત્રસિંહભાઈ મૌર્યના વખતથી મંજૂર થયેલો, આજે એ પ્રોજેક્ટ ક્યાં લટકે છે? તો ભાજપ વિકાસની વાતો કરે છે. જંબુસર શહેરના લોકો આજે ખંજવાળ અનેક સમસ્યાથી પીડાય છે. વેચાતું પાણી લેવું પડે છે. ગરીબ લોકો ક્યાં જાય? મારે સત્તાધીશો લોકોને કહેવું છે કે આ શહેરનું પાણી વહેલી તકે આવે. આવનારા દિવસોની અંદર ઓગસ્ટ સુધીમાં પાણી નહીં આપે તો અમે એ પણ આંદોલન કરવાનું છે.
ભારતીય જનતા પાર્ટી એટલે ભ્રષ્ટાચાર સિવાય કશું નથી. આજે રોડની હાલત આખા જિલ્લામાં, આજે જંબુસર શહેરમાં અમે ઉભેલા છે, એકદમ દયનીય હાલત છે. જંબુસરથી ટંકારી ભાગોળનો રસ્તા માટે વારંવાર આંદોલન કર્યા, વારંવાર રજૂઆતો કરી, અમારા સ્થાનિક આગેવાનો એના માટે ખૂબ આંદોલન કર્યા. ત્યારે આરસીસી રોડ મંજૂર કરવામાં આવ્યો. એ મંજૂરમાં જાન્યુઆરી મહિનાથી એને વર્ક ઓર્ડર કોન્ટ્રાક્ટરને આપેલો છે. છતાં પણ સત્તાધીશો, ભારતીય જનતા પાર્ટીમાં સત્તા પર બેઠેલા આગેવાનોએ એની કાળજી ના રાખીને ચોમાસું લાવી દીધું. એક સાઈડનો રોડ બન્યો, આજે એક સાઈડ એટલી ખરાબ હાલતમાં છે કે ત્યાં રહીને સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ પસાર થાય છે, ગામડાની અવર જવર ત્યાં રહીને છે. અને એ રોડ પર ચાલુ વરસાદે ટ્રીમિક્સથી કામ કરતા હોય અને કમિશનરે આદેશ આપ્યો કે કામ બંધ કરવા માટે બંધ કરી દો, ત્યારે મારે એવું કહેવું છે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને કે ચોમાસા પહેલા તમને ખબર નથી? આજે થોડાક જ 5-7 દિવસ પછી આપણો પવિત્ર શ્રાવણ માસ.